Standard eight Gujarati S L workbook આગળ વધતા પહેલાં પહેલો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલા વાક્યક્રમ ઉલટ સુલટ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખો. તો ઉલટ સુલટ છે એને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખવાના છે. તો પહેલું છે ઉત્તર કે અમે મુંબઈ જવા માટે સ્ટેશન પહોંચ્યા. બીજું છે, ભગતિયા પાણી, ભજીયા, પાણી, ચા અને ફળ વેચનાર દોડાદોડી કરતા હતા. લાંબી કતારમાં ઊભા રહી અમે ટિકિટ લીધી. ગાડી ધીમે ધીમે પ્લેટફોર્મ પર આવી. ઉતરનાર લોકો ડબ્બામાંથી ઉતરે તે પહેલાં કેટલાક લોકો ચડવાનો પ્રયત્ન કરવા લાગ્યા. ધક્કામુક્કી કરી અમે ગાડીમાં ગાડીના ડબ્બામાં પ્રવેશ્યા પ્રવેશ કર્યો. આગળ છે બીજો પ્રશ્ન કે ઉદાહરણ પ્રમાણે વાક્યમાંથી શબ્દોને છેટા પાડી શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો ઉદાહરણ આપેલું છે, મામા મામીએ માગશર મહિનામાં મોહનથાળની મજા માંડી. શબ્દો અલગ કરવાના છે આમાંથી કે મામા, મામી, માગશર મહિનો, મોહનથાળ, મજા અને માંડી. હવે શબ્દ કોષના ક્રમમાં લખવાનું છે આને. તો પહેલાં આવશે મજા, મહિનો, માગશર, માંડી, મામા, મામી અને મોહનથાળ. આ રીતે આ બી કરવાનું છે કે રાજા રાણીએ રંગમહેલમાં રાત રાણીના રોપા રોપ્યા. તો શબ્દો અલગ કરવાના છે. પહેલાં રાજા, રાણી, રંગમહેલ, રાત રાણી, રોપા, રોપ્યા. શબ્દકોશના ક્રમમાં લખવાનું છે. રંગમહેલ, રાજા, રાણી, રાતરાણી, રોપા અને રોપ્યા. આગળ આપેલું છે બીજો પ્રશ્ન કે આખા અમદાવાદમાં અંજના આધડા પાટમાં અવ્વલ અને અદિતિ અંતરાક્ષીમાં એક્કો. શબ્દો અલગ કરવાના છે. આબુ, અમદાવાદ, અંજના, અધલો પાટો, અવ્વલ અને અદિતિ, અંતરાક્ષી, એકો. શબ્દકોશના ક્રમમાં લખવાનું છે. અદિતિ અને અમદાવાદ, અવ્વલ, અંજના, અંતરાક્ષી, આબુ, આધ લો પાટો ને એકો. ત્રીજું છે, કરમસદના કલ્પેશે કામણગારા કાનુડાની કવિતા કંઠસ્થ કરી. તો શબ્દો લખવાના છે. કરમસદ, કલ્પેશ, કામણગારો, કાનુડો, કવિતા, કંઠસ્થ ને કરી. શબ્દકોશના ક્રમમાં કરમસદ, કરી, કલ્પેશ, કવિતા, કંઠસ્થ, કાનુડો અને કામણગારો.
ત્રીજું, ચોથું આપેલું છે, ભોળાભાઈએ ભુજના ભરતને ભવ્ય ભારતની ભાષાઓ ભણાવી. તો શબ્દો ભોળાભાઈ, ભુજ, ભરત, ભવ્ય, ભારત, ભાષાને ભણાવી. શબ્દકોશના ક્રમમાં લખવાનું છે. ભણાવી, ભરત, ભવ્ય, ભારત, ભાષા, ભુજ અને ભોળાભાઈ. આગળ આપેલું છે રેલ ટિકિટ છે. ટિકિટ આધારે પ્રશ્નનો ઉત્તર લખવાના છે. અહીં આપેલું છે. તો પ્રશ્નનો ઉત્તર પહેલું છે, યાત્રીએ મુસાફરી દરમિયાન કયા કયા સ્ટેશન પસાર કર્યા હશે? તો યાત્રીએ મુસાફરી દરમિયાન રાણપુર, બોટાદ, ઘોડા, સણોસરા, સોનગઢ અને સિહોર સ્ટેશન પસાર કર્યા હશે. યાત્રીએ આખી ટિકિટ લીધી હશે કે અડધી કેમ? યાત્રીએ આખી ટિકિટ લીધી છે, કારણ કે તે પુખ્ત વ્યક્તિ છે. ત્રીજું કે આ ટિકિટ તારીખ પાંચ આઠ બે હજાર ત્રેવીસના રોજ મુસાફરી માટે ઉપયોગમાં લઈ શકાશે કેમ? તો આ ટિકિટ તારીખ પાંચ આઠ બે હજાર ત્રેવીસના રોજ મુસાફરી માટે ઉપયોગમાં લઈ શકાશે નહીં, કારણ કે ટિકિટની મેં તારીખ જે છે એ ચાર આઠ બે હજાર ત્રેવીસના દિવસની છે અને તે ટ્રાન્સફરેબલ નથી ટ્રાન્સફરેબલ નથી એટલે એનો ઉપયોગમાં નહીં લઈ શકાય. આગળ ચોથો પ્રશ્ન કે રેલવે મુસાફરી દરમિયાન યાત્રીને કોઈ મદદની જરૂરત હોય તો શું કરશે? તો રેલવે મુસાફરી દરમિયાન યાત્રીને કોઈ મદદની જરૂરત હોય તો તે રેલવે હેલ્પલાઇન નંબર એકસો બ્યાસી ઉપર ડાયલ કરશે અને મદદ માંગશે. પાંચમો પ્રશ્ન કે યાત્રીએ ક્યાંથી ક્યાં સુધીની મુસાફરી કરી છે અને આ મુસાફરી માટે તેણે કેટલું અંતર કાપ્યું? યાત્રીએ સુરેન્દ્રનગરથી ભાવનગર સુધીની મુસાફરી કરી છે અને આ મુસાફરી માટે તેણે સો કિલોમીટરનું અંતર કાપ્યું છે. આગળ છે, મુસાફરી દરમિયાન માલ સામાન ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો યાત્રીને વળતર મળશે કેમ? તો મુસાફરી દરમિયાન માલ સામાન ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો યાત્રીને વળતર નહીં મળે, કારણ કે ટિકિટની સૂચના પ્રમાણે માલ સામાન સાચવીને રાખવાની જવાબદારી મુસાફરીની છે, એટલે મુસાફરીની જવાબદારી થાય છે. આગળ છે ચોથું કે નીચે આપેલા ફકરાને વર્તમાન કાળમાં ફેરવો. વર્તમાન કાળમાં ફેરવવાનું છે આને. શ્રાવણ સુદ પૂનમનો દિવસ છે. નાના ભૂલકડા પણ આજે વહેલી સવારે ઉઠીને તૈયાર થઈ ગયા છે. નાના મોટા સૌના ચહેરા પર આનંદ છે. ખેતરોમાં પાક લહેરાય છે. ક્યારેક ક્યારેક ઝરમરિયા વરસી જાય છે.
આગળ આપેલું છે, ફકરો આપેલો છે, એને બા શબ્દને સ્થાને બાપુજી શબ્દ મૂકી ફકરાનો જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. તો બાની જગ્યાએ બાપુજી શબ્દનો ઉપયોગ કરવાનો છે. થોડું બહુત ફકરામાં ફેરફાર કરવાનો છે કે બાપુજીને હવે પચોતેર થયા છતાં બાપુજી પચોતેરના લાગે નહીં અને બાપુજી એમ સ્વીકાર પણ નહીં કે પચોતેર વર્ષના થઈ ગયા છે. બાપુજી જીવ્યા છે જે એવું કે ઉંમર કે નિશા નિરાશાની નજીક ટૂંકવા જ નહીં ના નિરંતર ઉદ્યોગ. એટલે બાપુજી બાપુજી માટે એક જ શબ્દ વાપરવાનો હોય તો કહું જજરમાન બાપુજી નીચા બેઠી લડીના મજબૂત બાંધાના આજે પણ એવા જ દમદાર લાગે થાય છે. બાપુજીનો જીવન રસ કયો? તો ક્યાં મૂળિયામાંથી પોષણ મેળવતા મેળવતા તે આજે પણ કાળની તડકી છાંયડી વચ્ચે પ્રસન્ન અને ઉદ્યમી રહી શકાય હશે. આગળ આપેલું છે, નીચે આપેલા જાહેરાતના આધારે પ્રશ્નનો ઉત્તર લખો. અહીં જાહેરાત આપેલી છે, એના આધારે પ્રશ્નનો ઉત્તર આપવાનું છે. પહેલું છે, રમઝટ ગરબા ક્લાસીસ કેટલા વર્ષની કાર્યરત છે? તો રમઝટ ગરબા ક્લાસીસ વીસ વર્ષથી કાર્યરત છે. ગરબા કોણ શીખવે છે? તો ગરબા કોરિયોગ્રાફર રાધેકૃષ્ણ એન્ડ ગ્રુપ શીખવે છે. ક્લબમાં કયા કયા પ્રકારના ગરબા શીખવામાં આવશે? તો ક્લબમાં અવનવી સ્ટાઇલ અને આધુનિક સ્ટેપ્સ, દોઢિયું, ગેડું અને વેસ્ટર્ન ગરબા શીખવામાં આવશે. આગળ આપેલું છે, રમઝટ ગરબા ક્લાસીસ વિશેને વધુ અગર માહિતી મેળવવા છે તો શું કરવું પડશે? તો રમઝટ ગરબા ક્લાસિક વિશેની માહિતી મેળવવા માટે ઈમેલ કરવો પડશે, W W Yang at the rate Gmail dot કોમને સંપર્ક કરવો પડશે. તમારે ગરબા શીખવા હોય તો કયા સમયે જશો ને કેમ? તો જ્યારે ગરબા શીખવા હોય તો સાંજે પાંચ પીએમથી સાત પીએમ દરમિયાન જઈશ, કારણ કે બાળકોની બેચનો ટાઈમ છ પીએમથી સાત પીએમ છે એટલે. આગળ આપેલું છે, નીચેના વિસ્તાર વિચાર વિસ્તાર વાંચો અને તેવો જ ભાવ દર્શાવતો વિચાર વિસ્તાર લખો. સિદ્ધિ અને જોઈ વરે છે પરસેવો નહાય. તેને મળતો જુળતો લખવાનો છે. આગળ આપેલું છે, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, કે માત્ર મનના ઘોડા દોડાવવાથી કે એક જ જગ્યાએ બેસી રહેવાથી, ઈચ્છાઓનું કાર્ય કરવાથી જીવનમાં કંઈ મેળવી શકાતું નથી. જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવા અગાધ પરિશ્રમ કરવો પડે છે. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, જગદીશચંદ્ર બોઝ, જમશેદ તાતા, ડૉક્ટર અબ્દુલ કલામ વગેરે જેવા મહાપુરુષો પણ કઠોર પરિશ્રમથી જ આગળ વધી શક્યા છે. આપણે પણ પરસેવો પાડીને આપણું ભાવ્ય ચમકાવીને ભાગ્ય ચમકાવીને શકીએ. પુરુષાર્થ અને પરિશ્રમ દ્વારા આપણે ગમે તેવી કઠિન સિદ્ધિ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. કે મહેનત કરવી જરૂરી છે, પરિશ્રમ કરવો જોઈએ. તેથી જ તો પરિશ્રમને પારસ મણિ કહેવાયો છે. આગળ આપેલું છે, નીચેના વિષયો પર તમારે નોટબુકમાં એક એક ફકરો લખવાનો છે. આગળ આપેલું છે, નીચેની વાર્તાને આધારે અનુમાન કરો કે હવે પછી શું થશે. આ ફકરાને વાંચવાનો છે, એને પછી શું થશે એ લખવાનું છે. આગળ આપેલું છે કે કાલિદાસ લીલા ઘાસની એક સળી લઈ આવ્યા. પહેલી મૂર્તિના એક કાનમાંથી સળી પસાર કરી તો બીજા કાનથી બહાર નીકળી ગઈ. બીજી મૂર્તિના કાનમાં સળી નાખતા તે મોઢામાંથી બહાર નીકળી ગઈ. ત્યાર પછી જે ત્રીજી મૂર્તિના કાનમાં સળી નાખતા તો બીજા કાનમાંથી કે મોઢામાંથી બહાર ન નીકળી, સીડી મૂર્તિના પેટમાં જ ગઈ. કાલિદાસે સોનીને કહ્યું, પહેલી મૂર્તિની કિંમત માત્ર રૂપિયા સો છે, બીજી મૂર્તિની કિંમત પાંચસો છે અને ત્રીજી મૂર્તિની કિંમત પાંચ હજાર આંકી શકાય. સોનીને કાલિદાસના જવાબથી સંતોષ થયો. તેણે કાલિદાસને કિંમત આંકવા વિશે પૂછ્યું તો કાલિદાસ ખુલાસો કર્યો કે પહેલી મૂર્તિ પણ વાત એક કાનથી સાંભળી બીજા કાનથી કાઢી નાખે છે, તેથી તેની કિંમત સૌથી ઓછી યાની સો રૂપિયા આંકી શકાય. બીજી મૂર્તિ કોઈ પણ વાત સાંભળીને તે ગમે તેને કહી દે છે, તેથી તેની કિંમત પાંચસો રૂપિયા આંકી શકાય છે. ને જ્યારે ત્રીજી મૂર્તિ કોઈ પણ વાત સાંભળીને તે વિવેકપૂર્વક પોતાના પેટમાં નાખે છે, એટલે કે સમજણતા ઉતારે છે, તો આથી તેની કિંમત સૌથી વધારે એટલે કે પાંચ હજાર આંકી શકાય. કાલિદાસના ખુલાસાથી સોની ખુશ થઈ ગયો. રાજા ભોજ સૌથી વધારે ખુશ થયો. રાજા ભોજ ત્રણે ત્રણ મૂર્તિઓની કિંમત ચૂકવીને સોની પાસેથી એ ખરીદી લીધી ને કાલિદાસને પુરસ્કાર આપીને તેમને બહુમાન કર્યું. આગળ આપેલું છે, આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. ઉનાળાના દિવસો હોવાથી ગરમ હવા ચાલતી હતી. પરીક્ષાના દિવસો નજીક આવી રહ્યા હતા. પરીક્ષાની તારીખ હજુ જાહેર થઈ નહોતી. શાળાના સાહેબ પુનરાવર્તન કરાવતા હતા. કરાર આધારિત રાખેલા શિક્ષક અમારી કસોટી પણ અવારનવાર લેતા હતા. આજે સામાન્ય જ્ઞાનની કસોટી હતી, તેથી દફતર વિના શાળામાં આવવાનું હતું. બાકીના બધા શિક્ષકો ચૂંટણીની તાલીમમાં જવાના હતા, તેથી એક જ શિક્ષક શાળામાં હાજર હતા. શિક્ષકો શાળામાં ન હોય ત્યારે બાળકોને ઘણું નુકસાન વેઠવું પડે છે.